ભારતીય જનતા પાર્ટી નર્મદા જિલ્લાના નવનિર્મિત કાર્યાલય શ્રી કમલમ નર્મદાનું ઉદ્ઘાટન ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સી.આર. પાટીલના દ્વારા અને માજી ગૃહમંત્રી પ્રદીપસિંહજી જાડેજાની પ્રેરક ઉપસ્થિતિમાં આવતીકાલે સવારે 10 કલાકે રેલવે સ્ટેશનની બાજુમાં શ્રી કમલમ નર્મદા રાજપીપળા ખાતે કરવામાં આવનાર છે. ત્યારે આવતીકાલે સવારે 9:30 કલાકે રાજપીપળા ખાતે પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલનો ભવ્ય રોડ શો યોજાશે. ત્યારબાદ નવનિર્મિત કમલમ નર્મદા કાર્યાલય ખાતે જાહેર સભાને સંબોધશે. પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ સુરત શહેરથી હેલિકોપ્ટર દ્વારા રાજપીપળા હેલીપેડ પર પધારશે, જ્યાંથી ખુલ્લી જીપમાં તેમનો ભવ્ય રોડ શો રાજપીપળા નગરમાં યોજાશે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની વિશાળ બાઇક રેલી પણ યોજાશે. તો રોડ શો દરમિયાન લાલ ટાવર પાસે વોર્ડ નંબર 5 અને મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા, જૂની કોર્ટ પાસે વોર્ડ નંબર 6 તેમજ રાજપૂત સમાજના નાગરિકો દ્વારા સી.આર. પાટીલનું સ્વાગત કરાશે. જ્યારે સફેદ ટાવર પાસે વોર્ડ નંબર 4 અને વિવિધ વેપારી મંડળ, માછી સમાજના આગેવાનો દ્વારા, નાગરિક બેંક પાસે વોર્ડ નંબર 3 અને કહાર સમાજ તેમજ લઘુમતી મોરચા દ્વારા સ્વાગત કરાશે. કાલાઘોડા રિક્ષા સ્ટેન્ડવાળા ભાઈઓ દ્વારા જ્યારે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પ્રદેશ અધ્યક્ષે ફુલહાર કરશે, જ્યારે કાર્યાલય મંડપ પાસે મહિલા મોરચાની બહેનો દ્વારા પુષ્પવર્ષા કરી સ્વાગત કરાશે. ત્યારબાદ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ સી.આર. પાટીલના કરકમલો દ્વારા ખુલ્લું મુકાશે. ત્યારબાદ પ્રદેશ અધ્યક્ષ જાહેર સભાને સંબોધશે. તો જિલ્લા ભાજપ પ્રમુખ ઘનશ્યામ પટેલે જણાવ્યું હતું કે અંદાજિત 6 કરોડને ખર્ચે અદ્યતન સુવિધાઓ સાથે કાર્યાલય તૈયાર કરાયું છે. કાર્યાલયમાં ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યક્રમો, પ્રજાલક્ષી પ્રશ્નો માટે મુલાકાતનું આ મહત્વનું માધ્યમ બની રહેશે. આધુનિક કહી શકાય તેવી તમામ સુવિધાઓ આ કાર્યાલયમાં ઉપલબ્ધ છે. ખાસ કરીને ભરૂચ અને છોટાઉદેપુર બંને લોકસભાની ચૂંટણી ટાણે લોકસંપર્ક અને ચૂંટણીલક્ષી કાર્યક્રમો માટે આ કાર્યાલય મહત્વનું પુરવાર થશે.
નર્મદા જિલ્લા ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય કમલમ નર્મદા, એનું ઉદ્ઘાટન આવતીકાલે 10 વાગે. જેઓની પ્રેરણાથી આ કાર્યાલય બનાવવામાં આવ્યું છે એવા અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી.આર. પાટીલ સાહેબ ઉપસ્થિત રહેવાના છે. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના પૂર્વ ગૃહમંત્રી આદરણીય પ્રદીપસિંહજી જાડેજા સાહેબ રહેવાના છે. સાથે સાથે અમારા સાંસદ આદરણીય મનસુખભાઈ વસાવા અને ગીતાબેન રાઠવા પણ ઉપસ્થિત રહેશે અને જસુભાઈ રાઠવા કે જેઓ છોટાઉદેપુરમાંથી આ ચૂંટણી લડવાના છે અને અમારા નાદોદ મત વિભાગના ધારાસભ્ય બેન ડૉક્ટર દર્શનાબેન દેશમુખ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી 10 વાગે આવશે.
લાલ ટાવરથી મોટરસાયકલની રેલી સ્વરૂપે તેઓ કાર્યાલયના ઉદ્ઘાટનમાં આવશે. કાર્યાલયનું ઉદ્ઘાટન પતાવીને તેઓ લગભગ 12 વાગ્યા સુધીમાં કાર્યક્રમ પૂરો કરશે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.